નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર મેઘરાજાની ધમાકેદાર બેટિંગ ચાલુ છે, ત્યારે તમે મિત્રો અહીંયા જોઈ શકો છો, ખાસ કરીને ગુજરાતની અંદર ગઈકાલે બસો કરતાં પણ વધુ તાલુકાની અંદર વરસાદ પડ્યો અને હજુ પણ મિત્રો આ રેડ એલર્ટ છે. આખી સિસ્ટમ રાજસ્થાન અને ગુજરાત ઉપરથી પસાર થઈ રહી છે. તમે જોઈ શકો છો છ તારીખે રેડ એલર્ટ છે. આ સિવાય સાત તારીખે પણ તમે જોઈ શકો છો ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગે રેડ એલર્ટની જાહેરાત કરી છે. આ સિવાય તમે ગુજરાત હવામાન વિભાગના મેપ પણ જોઈ શકો છો, જેની અંદર પણ ત્રણથી ચાર દિવસ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, જેમાં કેટલાક જિલ્લાની અંદર રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપી અને ગુજરાત હવામાન વિભાગે ખાસ કરીને દરેક લોકોને ચેતવણી આપી દીધી છે. તમે જોઈ શકો છો આપણે જે સિસ્ટમની વાત કરી રહ્યા હતા, ભૂક્કા કાઢી નાખે તેવા વરસાદની, મિત્રો આ સિસ્ટમ મિત્રો આ રીતની આગળ વધી રહી છે. એટલે કે ખાસ કરીને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, આ મિત્રો એનું સેન્ટર છે, એની આંખ છે, તેની આજુબાજુ ઉપરની તરફ રાજસ્થાન, અહીંયા નીચલા લેવલ તરફ મિત્રો વડોદરા સુધી, છેક મિત્રો ખાસ કરીને વલસાડ સુધી મિત્રો ખાસ કરીને આ સિસ્ટમનો છે ઘેરાવો છે. અને હવે આ સિસ્ટમ મિત્રો આજે રાત્રે આ સિસ્ટમ આપણા ગુજરાત ઉપર આવી રહી છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ, અતિમાં અતિ ભારે વરસાદ, રેડ એલર્ટની પણ આગાહી કરી દેવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો, ઇન્ફ્રારેડ પણ જોઈ શકો છો કે કઈ રીતે મિત્રો રેડ એલર્ટ છે સંપૂર્ણ ગુજરાત તરફ આવી રહ્યું છે. અને તેની હિસાબે જ મિત્રો આજે બપોર પછી અને રાત્રિના સમયે તમે જોઈ શકો છો રાત્રિના સમયે કયા કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે. તો આજના વિડીયોમાં આપણે તમામ માહિતી વિશે વાત કરવાના છીએ. ખાસ કરીને એ જોશું કે આજે રાત્રે કયા કયા જિલ્લાની અંદર વરસાદને લઈને અને આવતીકાલે કયા કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, સિસ્ટમની અસર છે ગુજરાતની અંદર કેટલા દિવસ સુધી રહેશે અને કયા જિલ્લાની અંદર આ સિસ્ટમની અસર રહેશે. સાથે મિત્રો ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગે કયા કયા જિલ્લાની અંદર અને કેટલા દિવસ સુધી મિત્રો રેડ એલર્ટની કયા કયા જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી કરી છે, આ તમામ માહિતી મિત્રો આપણે વિગતવાર જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીંયા તમે જોઈ શકો આ સિસ્ટમ છે એ કઈ રીતે, એટલે કે ખાસ કરીને હાલ મિત્રો આ મધ્યપ્રદેશ ભોપાલ ઉપર છે અને આવી રીતે એટલે કે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત એટલે કે સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર સહિતના ભાગો, તેમજ મિત્રો દાહોદ, ગોધરા, વડોદરા, સુરત, તાપી, નર્મદા, વલસાડ, ડાંગ સહિતના ભાગોની અંદર મિત્રો ખાસ કરીને આજે મિત્રો રાત્રે આ સિસ્ટમ ભૂક્કા કાઢી શકે છે. ત્યાંથી મિત્રો આ સિસ્ટમ વધી કચ્છના પણ જુદા જુદા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. આ સિવાય મિત્રો સુરેન્દ્રનગર છે, મોરબી છે, ભાવનગર છે, રાજકોટ છે, અમરેલી છે, એના વિસ્તારોની અંદર પણ આજે રાત્રે મિત્રો આ સિસ્ટમ છે એ ભૂક્કા કાઢવાની છે. ભારેથી અતિ ભારે વરસાદ છે મિત્રો જોવા મળવાનો છે. આ મિત્રો કલાકનો ફોરકાસ્ટ છે અને જે છ વાગ્યા સુધીનો, તો છ વાગ્યા સુધીમાં આ સિસ્ટમ એટલે પહોંચી છે. ત્યારબાદ મિત્રો રાત્રે દસ વાગ્યાથી મિત્રો મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થશે. હવે મિત્રો આગળ જોઈએ તો ખાસ કરીને આ સિસ્ટમ છે હવે ધીમે ધીમે આગળ વધી અને આવી રીતે તમે જોઈ શકો છો આખી રાત મિત્રો વરસાદની અસર રહેશે. ત્યારબાદ મિત્રો વહેલી સવારથી જ છ તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રને ધમડોરવાનો છે. ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા આ ચાર જિલ્લાઓ છે, કચ્છનો કેટલોક ભાગ, આ જિલ્લાની અંદર ખૂબ જ અતિમાં અતિ ભારે વરસાદની આગાહી છે. તેમજ દક્ષિણ ગુજરાતની અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ ભારે વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે. તો વહેલી સવારથી જ મિત્રો મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી શકે છે. અને છ તારીખે મિત્રો આપણે જે પટ્ટોની વાત કરીએ છીએ, કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા તેમજ મિત્રો ગાંધીનગરના કેટલાક ભાગો છે, તો આ ભાગોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડી શકે છે. સાથે સાથે તેને સંલગ્ન મિત્રો મોરબી, સુરેન્દ્રનગર છે, અમદાવાદના ભાગો છે, ખેડા છે, પંચમહાલ છે, દાહોદ, ગોધરા છે, મહીસાગર છે, તો આ વિસ્તારોની અંદર પણ ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. બાકીના વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદી ઝાપટા જોવા મળશે. અને સાત તારીખે તમે જોઈ શકો છો કે કઈ રીતે મિત્રો ખાસ કરીને રેડ એલર્ટ છે, આખા ઉત્તર ગુજરાતને ધમરોળી રહ્યું છે. ભારેથી અતિ ભારે વરસાદ છે ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર જોવા મળી રહ્યો છે. તો આઠ તારીખ સુધી આ સિસ્ટમની સૌથી વધુ અસર રહેશે. ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો આ સિસ્ટમની ધીમે ધીમે અસર છે ઓછી થઈ જશે અને નવ દસ તારીખ પછી એકદમ મિત્રો વરાપ જોવા મળશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર ફરી એક વખત ચૌદ તારીખની આસપાસ સિસ્ટમ છે એ બની રહી છે, પરંતુ આ સિસ્ટમની અસર ગુજરાતમાં થશે કે નહીં થશે તેની અત્યારે મિત્રો ખાસ કરીને જોવા મળી રહ્યું છે. ખાસ કરીને દિવસે ને દિવસે મેપ છે એ ચેન્જ થઈ જાય છે. તો અહીંયા તમે જોઈ શકો સત્તર તારીખે આપણને ગુજરાતની અંદર ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. સિસ્ટમ જો ગુજરાત તરફ આવશે તો ભારેથી અતિ ભારે, જો રાજસ્થાનની અંદર જશે તો કચ્છ અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. હવે મિત્રો આપણે ગુજરાત હવામાન વિભાગને જોઈ લેવી જેથી આપણને મિત્રો ખ્યાલ આવશે. તો ગઈકાલે કચ્છ છે તમામ વિસ્તારોની અંદર વરસાદ પડ્યો, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળ્યો હતો. આ સિવાય તમે જોઈ શકો છો ચાર તારીખે પણ રેડ એલર્ટ હતું અને પાંચ તારીખે પણ તમે જોઈ શકો છો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ, બાકીના ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ. છૂટાછવાયા વિસ્તારમાં કેટલાક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ, કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા છે. તો પાંચ તારીખે પણ હજુ મિત્રો જોરદાર વરસાદની આગાહી હતી અને છ તારીખનો મેપ જોઈ શકો, છ તારીખે સમગ્ર ગુજરાતની અંદર રેડ એલર્ટ છે. દરિયાકાંઠાના ભાગોને બાદ કરતા, દરિયા કિનારાના વિસ્તારોને બાદ કરતા બાકીના તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી ભારતીય હવામાન વિભાગે આપેલ. જો કે ભારતીય હવામાન વિભાગ જે આગાહી આપતા હોય છે તે મોટી હોય છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી હોય છે. આ સિવાય સાત તારીખે પણ તમે જોઈ શકો છો ગુજરાતની અંદર મિત્રો રેડ એલર્ટ છે, અતિમાં અતિ ભારે વરસાદ છે. આ સિવાય આઠ તારીખે જોઈ શકો છો હળવો વરસાદ, ધીમે ધીમે સિસ્ટમની અસર ઓછી થઈ જશે અને જેને લઈને મિત્રો યલો એલર્ટ સીધો આવી ગયું છે અને નવ તારીખથી ગ્રીન એલર્ટ છે, એટલે કે ભારે વરસાદની આગાહી નથી. છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડે તો નવ, દસ અને અગિયાર ગ્રીન એલર્ટ છે, અતિ ભારે વરસાદની કોઈ આગાહી નથી. ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ તો ખાસ કરીને આજે મિત્રો પાંચ તારીખે તમે જોઈ શકો સમગ્ર ગુજરાતની અંદર મોટા ભાગના વિસ્તારમાં બધા જ જિલ્લાની અંદર મિત્રો ખાસ કરીને હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. છ તારીખે પણ એ જ, સાત તારીખે પણ એ જ અને આઠ તારીખે આ સિસ્ટમ થોડીક મિત્રો ખાસ કરીને કચ્છ ઉપર આવી રહી છે, જેને લઈને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર આઠ તારીખે મિત્રો ખાસ કરીને ભારે વરસાદ, તમામ વિસ્તારમાં વરસાદ, જ્યારે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં તીવ્રતા ઘટી જશે. નવ તારીખે સમગ્ર ગુજરાતની અંદર અને દસ ને અગિયાર તારીખે ગ્રીન એલર્ટ, એટલે કે આવી રીતે મિત્રો ખાસ કરીને નવ તારીખ સુધી આગાહી છે. ત્યારબાદ વરસાદને લઈને આગાહી નથી, પરંતુ ખાસ કરીને જોવાનું છે એ કે રેડ એલર્ટ. તો આજે તમે જોઈ શકો છો ડાંગ, વલસાડ, નવસારી, સુરત આ જિલ્લાની અંદર રેડ એલર્ટ છે, અતિ ભારે વરસાદ પડી શકે છે. અને સાથે સાથે જો વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને વલસાડ, નવસારી, ડાંગ અને તાપીની અંદર રેડ એલર્ટ, જ્યારે સુરત, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, ભાવનગર, બોટાદ, અમરેલી, સાબરકાંઠા અને બનાસકાંઠાની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે. તો અતિમાં અતિ ભારે વરસાદ. આ સિવાય આપણે વાત કરીએ ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને આવી રીતે સૌરાષ્ટ્રનો આગળનો ભાગ, તો આ વિસ્તારમાં ખૂબ જ ભારે વરસાદ હશે. છ તારીખની વાત કરીએ તો સિસ્ટમ આખી ગુજરાત માથે છે અને એમાં પણ ઉત્તર ગુજરાત માથે છે, જેનું સેન્ટર, જેની આંખ કહેવાય તો ઉત્તર ગુજરાતની અંદર અતિમાં અતિ ભારે વરસાદ હશે જોવા મળવાનો છે, જેમાં સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદની અંદર પણ ખૂબ જ ભારે વરસાદ છે. તેને સંલગ્ન મિત્રો ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ છે જોવા મળવાનો છે. હવે મિત્રો આપણે સાત તારીખની વાત કરીએ તો સાત તારીખે આ સિસ્ટમ છે એ મિત્રો હજી પણ ઉત્તર ગુજરાતની ઉપર સ્થિત છે અને થોડી કચ્છ તરફ ઝૂકેલી છે. તો કચ્છ, બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠાની અંદર ગુજરાત હવામાન વિભાગે રેડ એલર્ટ, જ્યારે પાટણ, સુરેન્દ્રનગર, મોરબી, ગાંધીનગર અને અરવલ્લીમાં પણ ઓરેન્જ એલર્ટ છે. એટલે કે અતિ ભારે વરસાદ આ વિસ્તારમાં જોવા મળી શકે છે. સાથે સાથે તેનો ઘેરાવો સિસ્ટમનો જે હશે તો એની આજુબાજુના જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર પણ ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. અને આઠ તારીખે આ સિસ્ટમ છે કચ્છથી પણ થોડીક આગળ નીકળી ગઈ છે, તો કચ્છ, બનાસકાંઠા, પાટણની અંદર મિત્રો ખાસ કરીને ભારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. અને ત્યારબાદ મિત્રો વરસાદમાં વિરામ, તડકો જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો કે ચાર તારીખથી લઈને દસ તારીખ સુધીની અંદર છસો એમએમ, એટલે કે અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને પચીસ એમએમ એક ઇંચ વરસાદ થાય તો પાલનપુરની અંદર તમને ચાર તારીખથી દસ તારીખ સુધીની અંદર તમે જોઈ શકો છસો એમએમ, એટલે કે જોવા જઈએ તો પચીસ પાંચસો એ વીસ એમએમ અને ચાર બીજા ચોવીસ ઇંચ વરસાદની આગાહી મિત્રો પાલનપુરની અંદર બતાવવામાં આવી છે. બાકીના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો દસ ઇંચ સુધીની વરસાદની આગાહી છે એ જોવા મળી રહી છે. એટલે કે ખૂબ જ ભારે વરસાદ છે આગામી સમયની અંદર ઉત્તર ગુજરાતની અંદર જોવા મળવાનો છે. તો મિત્રો તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે જરૂરથી અમને કોમેન્ટમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.